શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. ભારત વર્ષની આપણી સંસ્કૃતિમાં આષાઢી પૂર્ણિમાને આપણે પ્રતિવર્ષ ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવીએ છીએ, કારણ કે સનાતન હિન્દુ ધર્મના તમામ શાસ્ત્રોમાં ગુરુનો અપરંપાર મહિમા લખવામાં આવ્યો છે. ગુરુનું આપણા જીવનમાં બહુ જ ઉચ્ચ સ્થાન છે. તો વર્ષમાં એક દિવસ નક્કી કરવામાં આવ્યો છે, આ ગુરુ પૂર્ણિમાનો દિવસ, જે દિવસે આપણે ગુરુના ઉપકારોનું સ્મરણ કરીએ છીએ, ગુરુના ગુણગાન ગાઈએ છીએ અને ગુરુના ચરણોની અંદર ભક્તિરૂપી અંજલિ અર્પણ કરીએ છીએ. આપણા તમામ સનાતન ધર્મીયોના આદિ ગુરુ એવા ભગવાન શ્રી વેદવ્યાસજી, જેમની જયંતિ તો આમ તો વૈશાખી પૂર્ણિમાએ આવે છે, પરંતુ એટલા બધા તેમના ઉપકારો આપણા પર છે, કારણ કે તેમણે પોતે આપણને વેદો આપ્યા, 18 પુરાણોની રચના કરી, મહાભારત આપ્યું. આ તમામ ધર્મ ગ્રંથો દ્વારા આપણને જીવન જીવતા એમણે શીખવાડ્યું, આપણને પ્રેય માર્ગ અને શ્રેય માર્ગનો સમન્વય સાધી આપ્યો. એટલા માટે એ આપણા આદિગુરુ કહેવાય. તેમની સ્મૃતિમાં આજના દિવસને આપણે વ્યાસ પૂર્ણિમા પણ કહીએ છીએ. લૌકિક માર્ગની અંદર કોઈ પણ કાર્યની સિદ્ધિ ગુરુ વગર એટલે કે માર્ગદર્શક વગર થતી જ નથી. તો અધ્યાત્મ માર્ગ તો ગહન છે, અગોચર છે, તેમાં ડગલે ને પગલે ગુરુની જરૂર પડે જ છે. અને ગુરુ જ કેવળ આપણને ભગવાન સુધી પહોંચવાનું એકમાત્ર માધ્યમ છે. જેમ કોઈ પણ માતા એના બાળકને સાફ કરી શણગાર પહેરાવીને એના પિતાના ખોળામાં મૂકે છે, તેમ ગુરુ જ આપણને સ્વભાવ દોષ વાસનાથી રહિત કરી બ્રહ્મરૂપ કરી ભગવાન સુધી પહોંચાડે છે અને પછી જ ભગવાન આપણો સ્વીકાર કરે છે. જેમ કોઈ પણ બાળકની માતા એના પિતાની ઓળખાણ માતા જ કરાવે છે, એવી જ રીતે ગુરુ જ આપણને ગોવિંદ સુધી પહોંચાડે અને ભગવાનની ઓળખાણ કરાવે છે. અધ્યાત્મ માર્ગની અંદર જ્યારે સાધક ચાલે છે, એને પ્રશ્ન થાય છે કે મારે ભગવાન પામવાનો કયો માર્ગ પસંદ કરવો, એ વખતે ગુરુ આપણા સાચા માર્ગદર્શક બને છે. એટલા માટે જ કબીરજીએ લખ્યું કે ગુરુ બિન કોન બતાવે બાટ, બડા વિકટ યમઘાટ.
આપણને જો કંઈ રોગ થયો હોય, પોતાની રીતે મેડિકલ સ્ટોરમાં જઈને કોઈ પણ દવા ન લેવાય, પરંતુ ડૉક્ટર પાસે જવું પડે. ડૉક્ટર આપણા રોગનું યથાર્થ નિદાન કરીને આપણને પ્રિસ્ક્રિપ્શન લખી આપે, પછી જ એ દવા લેવાય. તો આપણને અનાદિકાળથી જન્મ મરણનો રોગ લાગુ પડ્યો. એ જ્યારે સાચા ગુરુ પાસે જઈએ ત્યારે રોગનું નિદાન કરે અને આપણને સાચી મુક્તિરૂપી ઉપાય આપણને સૂચવે છે. એટલા માટે જ મુક્તાનંદ સ્વામીએ લખ્યું કે સંત ધન્વંતર વૈદ્યસમ જૈસો રોગી જેહુ, મુક્ત બતાવત તાહુ કો તૈસો ઔષધ તેહુ. પોતાની રીતે અધ્યાત્મ જ્ઞાન પ્રાપ્ત કરવા ગમે તેટલા શાસ્ત્રોનું વાંચન કરો, પણ જ્ઞાન ન થાય. કારણ કે ગુરુ બિન જ્ઞાન નહીં, ગુરુ બિન ધ્યાન નહીં, ગુરુ બિન આત્મવિચાર ન લહત હૈ. આપણા સંપ્રદાયની અંદર મોટા અક્ષર સ્વામી કરીને થયા, જેમનું મૂળ નામ હતું અક્ષર પુરુષ સ્વામી. એક વખત શાસ્ત્રીજી મહારાજ સમક્ષ એમણે પોતાની મૂંઝવણ રજૂ કરી કે સ્વામી, આપે મને સાધુ તો બનાવ્યો, પરંતુ જ્ઞાન તો આપ્યું નહીં. શાસ્ત્રીજી મહારાજે તેમને પોતાની સન્મુખ બેસાડ્યા અને પોતાના હાથનો અંગૂઠો કપાળ પર અડાડ્યો. વચનામૃત આખું એક સાથે કંઠસ્થ થયું. જ્ઞાન મૂલમ ગુરોહો કૃપા, જ્ઞાન ફલમ ગુરોહો કૃપા. પોતાની રીતે જો અધ્યાત્મ માર્ગમાં સાધના કરીએ અનેક વર્ષો લાગે, પરંતુ ગુરુ જો મળી જાય સાધના માર્ગની અંદર ગતિ પ્રદાન કરી દે. રામકૃષ્ણ પરમહંસ એક વખત ગંગા કાંઠે બેઠા હતા. એક ભાઈએ પૂછ્યું કે જીવનમાં ગુરુની જરૂર શું છે? રામકૃષ્ણ પરમહંસે ગંગામાં એક હોડી દેખાડી કે આને કોલકાતા સુધી પહોંચતા કેટલો ટાઈમ લાગે? પેલા ભાઈએ કહ્યું કે એ તો હલેસા મારી મારીને મરી જાય તો 5 કલાકે માંડ પહોંચે, પણ જો એને સ્ટીમર સાથે જોડી દે તો અરે તો સડસડાટ પહોંચી જાય. તેમ અધ્યાત્મ માર્ગની અંદર જો ગુરુ મળી જાય તો સાધના માર્ગમાં ગતિ પ્રદાન થઈ જાય. એટલા માટે તુલસીદાસે લખ્યું છે, એક ઘડી આધી ઘડી તાકી પુની આધ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. ગુરુ જ સાધના માર્ગની અંદર આપણા માટે રોલ મોડલ છે. જેમ કોઈ પણ વ્યક્તિને ક્રિકેટર બનવું હોય, બિઝનેસમેન કે પોલિટિશિયન, એના જીવનમાં કોઈક આદર્શ હોય, એમ અધ્યાત્મ માર્ગની અંદર અક્ષરધામ સુધી પહોંચવા આવા ભગવત સ્વરૂપ સંત એ જ આપણા માટે રોલ મોડલ છે. કારણ કે જેમ વાછરડું એ ગાયની નિશાની છે, વાછરડાને જોઈને પ્રતીતિ થાય કે ગાય હોવી જોઈએ, એમ આવા ભગવત સ્વરૂપ સંતને જોઈને પ્રતીતિ થાય કે ભગવાન હોવા જોઈએ. બાકી જો આવા ભગવત ગુણોના ધારક સંત જ ન હોય તો અધ્યાત્મ માર્ગની અંદર આપણને ઉત્સાહ આવે કેવી રીતના? કારણ કે ભાળ્યા વગરની ભક્તિ કરવી, કઈ ઠેકાણે જાવું, અટકળના ફાતિયામાં શું ચોળીને ખાવું. આ જન્મ મરણમાંથી છૂટવા માટે મુક્તિનું દ્વાર એકમાત્ર સંત બતાવ્યા છે ભાગવતમાં. પ્રસંગમજરમ પાશમ આત્મનઃ કવયો વિદુઃ સ એવ સાધુષુ કૃતઃ મોક્ષદ્વારમ અપાવૃતમ. પ્રસંગમ એટલે કે આત્મબુદ્ધિ જેવી પોતાના સંબંધીઓ પ્રત્યે છે આત્મનઃ, એવી સાધુષુ કૃતઃ ભગવાનના અખંડ ધારક સંત પ્રત્યે જો થાય તો મોક્ષ દ્વારમ અપાવૃતમ, મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે. સનાતન ધર્મના તમામ શાસ્ત્રોમાં ભગવાનને રહેવાનું સ્થાન કેવળ અને કેવળ સંત જ બતાવ્યા છે. તુલસીદાસે લખ્યું, રામ મિલન કે કારણે જોતું ભયો ઉદાસ, તુલસી સંગત સંત કી રામ જિન્હો કે પાસ. એવી જ રીતે કબીરજીએ લખ્યું, સાહબ કા ઘર સંતન માહી, સંત સાહબ કછું અંતર નાહી. કેવળ ભગવાનને રહેવાનું સ્થાન નહીં, પરંતુ ભારત વર્ષની અંદર તો ગુરુને ભગવાન તુલ્ય ઉપમા આપવામાં આવી છે. ગુરુ ગીતાનો આ મંત્ર ભારતના નાનામાં નાના બાળકથી દરેક વૃદ્ધને આવડતો જ હોય. સમૂહની અંદર આ મંત્રનું આજે આપણે સૌ ગાન કરીએ. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુને કેવળ ભગવાન તુલ્ય સ્થાન ન આપ્યું, પરંતુ કબીરજીએ તો એનાથી પણ અધિક કહ્યા કે ગુરુ ગોવિંદ દો ખડે કિસકો લાગો પાય, બલિહારી ગુરુ દેવ કી ગોવિંદ દિયો બતાય. તો આટલો બધો મહિમા જ્યારે ગુરુનો લખ્યો હોય, ભગવાનથી પણ અધિક, તો એના લક્ષણ પણ વ્યવસ્થિત હોવા જોઈએ. એ સામાન્ય કોઈ ભગવાનધારી ન હોય, પરંતુ સાક્ષાત ભગવત સ્વરૂપ હોય અને અક્ષર બ્રહ્મ રૂપ હોય તો જ આવા ગુરુના લક્ષણ સંભવી શકે. એટલા માટે ગુરુ ગીતામાં ગુરુ શબ્દની વ્યાખ્યામાં જ આવા જે સંત કે ગુરુ અક્ષર બ્રહ્મરૂપ હોવા જોઈએ એવી સ્પષ્ટ વાત કરી છે. ગુકારઃ તુ અંધકારઃ સ્યાત રૂકારઃ તેજ ઉચ્યતે અજ્ઞાન ગ્રાસકમ ગુરુઃ બ્રહ્મ એવ ન સંશય. આપણા જીવનમાંથી અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરીને ભગવાનનું તેજ પાથરી દે એવા જે સંત બ્રહ્મ એવ ગુરુઃ, અક્ષર બ્રહ્મ જ હોય. કોઈ પણ ભગવા ધારણ કરીને એટલે ગુરુ બનાતું નથી. ઘણી વખત લોકો માને છે કે અધ્યાત્મ સાધનામાં ગુરુની જરૂર જ નથી, સીધા ભગવાનમાં જોડાણ કરો. પણ સનાતન ધર્મનું એક પણ શાસ્ત્ર એવું નથી કે જ્યાં ભગવાન સુધી પહોંચવા માટે, બ્રહ્મ વિદ્યા પ્રાપ્ત કરવા માટે, માયાથી મુક્ત થવા માટે ગુરુના શરણે જવાની વાત ન કરી હોય. એ પછી ઉપનિષદ હોય, ભાગવત હોય કે ગીતા હોય. આજે આપણે એક ખાલી મુંડક ઉપનિષદના શ્લોક દ્વારા આપણે સમજીએ, તદ વિજ્ઞાનાર્થમ સ ગુરુમ એવ અભિગચ્છેત. જો બ્રહ્મ વિદ્યા પ્રાપ્ત કરવી હોય, ગુરુના શરણે જવું જ.
ફરજિયાત લખ્યું એવ અભિગચ્છેત, એના લક્ષણ પણ લખ્યા કેવા હોવા જોઈએ. શ્રોત્રિય, શ્રુતિશાસ્ત્ર એને ખાલી બોલનારા, કથા કરનારા નહીં પણ જીવનારા. બ્રહ્મ એટલે સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ, અને નિષ્ઠમ એટલે પરબ્રહ્મણી નિષ્ઠા યસ્ય સહ, પરબ્રહ્મની અંદર સ્થિતિવાળા જે ગુરુ હોય એના શરણે અવશ્ય જવું જોઈએ. આવા ભગવદ ગુણોના ધારક સંત વિશે બ્રહ્માનંદ સ્વામી એમની સાખીમાં સુંદર વાત લખી. નિષ્કામ સદા મન રામ રીઝાવન દામરુ વામ સે દૂર હે જી, લવલેશ નહીં જાકુ લોભ હું કા નહીં કામ ન ક્રોધ ન ક્રૂર હે જી, મન પ્રાણ ઇન્દ્રિય કે મામલે સે પીછે હઠે નહીં એસો શૂર હે જી. બ્રહ્માનંદ કહે સત્ય બારતા કુ ऐसे સંત મેં શ્યામ હજૂર હે જી. શ્રીમદ ભાગવત પુરાણના પ્રથમ સ્કંદમાં આવા જે ભગવત ગુણોના ધારક સંતના 39 લક્ષણ લખ્યા છે. એકાદશ સ્કંદની અંદર 30 લક્ષણો લખ્યા. અને આપણે સદભાગી છીએ કે આવા ભાગવત ગુણોના ધારક ગુણાતીત સત્પુરુષોની પરંપરા આપણને પ્રાપ્ત થઈ. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે એક વખત પ્રસિદ્ધ ભાગવત કથાકાર ડોંગરેજી મહારાજને વિનંતી કરી કે આપ એક વખત ભાગવતની કથા ગોંડલ કરો, હું સાંભળું. અને એ વખતે ડોંગરેજી મહારાજ ગદગદ થઈ ગયા કે સ્વામી આપ શું બોલો છો, અને આપ સ્વયં ભાગવત સ્વરૂપ સંત છો, ભાગવતની સામે મારે ભાગવત ન કહેવાય. શ્રીમદ ભગવત ગીતાની અંદર સંતના લક્ષણ જુદા જુદા શબ્દો દ્વારા વર્ણવ્યા. કોઈક જગ્યાએ એમને સ્થિત પ્રજ્ઞ કહ્યા, ક્યાંક જીવન મુક્ત, કોઈક જગ્યાએ યોગી, અને કોઈક જગ્યાએ સચમે પ્રિય, પ્રિય ભક્ત તરીકે, અને અમુક જગ્યાએ ગુણાતીત સહ ઉચ્યતે, એટલે ગુણાતીત સત્પુરુષ રૂપે વર્ણન કર્યા છે. પ્રમુખ સ્વામી મહારાજનું બાયપાસ ઓપરેશન જેમણે કર્યું હતું એવા ડૉક્ટર સુબ્રમણ્યમજી, એમણે એક વખત એમના સાથી ડૉક્ટર અતુલ ચોકસીને કહ્યું હતું કે you read the Gita daily, but today I will take you to a person who lives the Gita daily. તો આવા જે સંત છે એની અંદર શાસ્ત્રના તમામ લક્ષણો સમાયા છે. કદાચ આપણને આટલા બધા લક્ષણો વાંચવાનો સમય ન હોય. ભગવાન સ્વામિનારાયણે સંતના પંચ લક્ષણ શાસ્ત્રના સાર રૂપે વચનામૃતમાં કહ્યા. શાસ્ત્રે કહ્યા જે નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ, નિર્માન ઇત્યાદિક સંતના લક્ષણ, તેને સાંભળીને એવા લક્ષણ જ્યાં દેખાય એવા જે સંત તેને અને ભગવાનને સાક્ષાત સંબંધ હોય, માટે એવા સંતને વચને કરીને ભગવાનનો નિશ્ચય કરવો. અને આપણે ભાગ્યશાળી એટલા માટે છીએ કે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવા ભગવત સ્વરૂપ સંત એ પૃથ્વી પરથી ક્યારેય જતા જ નથી. કારણ કે ભગવાન સ્વામિનારાયણે આપણને વરદાન આપ્યું છે. આ જીવને જ્યારે ભરતખંડને વિશે મનુષ્ય દેહ આવે છે ત્યારે ભગવાનના અવતાર કા ભગવાનના સાધુ એ જરૂર પૃથ્વી પર વિચરતા હોય, તેની જો એ જીવને ઓળખાણ થાય તો જ એ જીવ ભગવાનનો ભક્ત થાય છે.
અને એવી જ રીતે ગુણાતીતાનંદ સ્વામીએ પણ લખ્યું છે કે હું તો ચિરંજીવી છું, તમારા બધાના દેહ એ તો 5-10 વર્ષમાં પડી જશે. આપણો સ્વામિનારાયણ સંપ્રદાય સંપ્રદાય કહેવાય છે. ગુરુ પરંપરા જ્યાં હોય એ જ સંપ્રદાય કહેવાય. આપણે ભાગ્યશાળી છીએ કે એ જ ગુણાતીત પરંપરાનો વારસો આજ દિવસ સુધી આપણને પ્રાપ્ત થયો છે, પ્રમુખ સ્વામી પછી મહંત સ્વામી મહારાજ રૂપે. તો આવા જ્યારે ભગવત સ્વરૂપ ગુરુ પ્રાપ્ત થયા હોય તેમના પ્રત્યેની કેવી ભક્તિ કરવી એની વાત પણ શ્વેતાશ્વતર ઉપનિષદમાં કરી, જેનો ભગવાન સ્વામિનારાયણે વચનામૃત અંત્યના બીજામાં ઉલ્લેખ કર્યો કે જેવી પરોક્ષ દેવને વિશે જીવને પ્રતીતિ છે તેવી જો પ્રત્યક્ષ ગુરુરૂપ હરિને વિશે આવે તો જેટલા અર્થ પ્રાપ્ત થવાના કહ્યા, ટૂંકમાં જેટલા કંઈ સાધન કરવાના છે અધ્યાત્મ માર્ગમાં એ બધા જ પૂર્ણાહુતિ એની થાય છે. આપણે ભાગ્યશાળી છીએ કે આવા જ અખંડ ભગવત સ્વરૂપ સંત આપણને પ્રાપ્ત થયા, જે સાક્ષાત અક્ષર બ્રહ્મનું સ્વરૂપ છે, જેમાં ભગવાન સ્વામિનારાયણ સાંગોપાંગ રહ્યા છે. તો આપણે એમનો વિશેષ મહિમા સમજી શકીએ, પ્રત્યક્ષ ગુરવઃ સ્તુત્યાઃ, એમની હયાતીમાં જ એમના ગુણગાન ગાઈ શકીએ, તેમનો મન કર્મ વચને પ્રસંગ કરીને તદ્રુપ થઈ શકીએ એવી બળબુદ્ધિ શક્તિ મહારાજ સ્વામી આપણને આપે એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
આવી પ્રેરણાદાયી કથાના નિયમિત શ્રવણ માટે આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ખાસ આ કથાને આપના જેવા અન્ય મુમુક્ષુ સાથે શેર કરીને આંગળી ચિંધ્યાનું પુણ્ય મેળવો. જય સ્વામિનારાયણ.